આપણે મોટર ચાલુ કરવા આવી ગયા છે. આપણે કંબાળે પાણી ફુગાડી દીધું. તો આપણે પાણી વાળતા વાળતા પોપિયું ખાઈએ. આપણે અડધું પાઈ લીધું. કેમ છો બધા મિત્રો? તો આપણે આવી ગયા છે નવો vlog લઈને. તો આપણે vlog ની સ્ટાર્ટિંગ કરીએ તો vlog ને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણો vlog જોવો હોય ત્યારે આપણા ચેનલમાં વિનુ વિલેજમાં આવી જવાનું. મોજ સાથે vlog બનાવશું. એટલે તમે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં આપણો વિડીયો.
અબે સાલે.
મિત્રો, આપણે પાઇપ બેપ ચડાવી લીધો. તમે જો આ પાઇપ છે આપણો, અને આપણે પાઇપ ચડાવી દીધો અને આપણે કપાસમાં પાણી વાળવાનું છે. એટલે કપા આપણે સોંપી દીધો આજે. ને તમને નારિયેળીનો ભાગ દેખાય ને આપણે પાણી વાળવાનું છે. ને આપણે અહીંયા તલી હતી અને અહીંયા આપણો બાજરો હતો અને ટ્રેક્ટર હાકી નાખ્યું. તો પછી મિત્રો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે તો વાયમાં પાણી બોરમાંથી વાયમાં પાણી આવે, જાણે પાણીની તંગી છે એટલા માટે વાયમાં બોરનું પાણી છોડવામાં આવે છે. તો આપણે મોટર ચાલુ કરીએ, હેઠા જઈએ. ચાલો તો વહેલા પી જાય. તો મિત્રો, આપણે મોટર ચાલુ કરવા આવી ગયા છે અને આપણે ખાટકો પાડીએ તો પછી મોટર ચાલુ થાય. તો મેં ખાટકો પાડી જાય. તો મિત્રો, મોટર ચાલુ થઈ ગઈ અને હવે જઈએ આપણે. તો આપણે વિડીયો જરાક પોસ્ટ કરીએ. આપણે કંબાળે પાણી ફુગાડી દીધું ને તમે જો, અને મારી સાથે છે પાવડો અને અમે બે ટાણે વાળીએ.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस। <laughs>
તો વાળવું પડે, નકર પછી સાંજે વાહ ફાટી ગઈ એટલે વાળી લઈએ. ચાલો આપણે પાણી પાણી ઉભારમાં આવી ગયું છે ને અમારો કુંડો છે. તો હવે જઈએ આપણે કંબાડે, નકર ફૂટી બૂટી જાય તો પાછું ભેગું નહીં થાય. તો ફટાફટી જઈએ. તો આપણે કપાસના અમે આવી રીતના અમારા ક્યારા હોય કપાસના. હવે જઈએ અમે. આપણે પાણી વાળતા વાળતા પોપિયું ખાઈએ ને અમારું પોપિયું છે અને પોપિયું શાકીએ કેવું લાગે, મીઠું છે પોપિયું,
कौन है ये लोग? कहां से आते हैं ये?
કેમ કે આ અમારા ખેતરના પોપિયા મીઠા જ હોય. તમારે ખાવા તો કોઈક દીક આવી જોઈએ. અને આપણે આ પોપિયા પછી આપણે પોપિયું પાડી હતી. તમે જો હજી એમાં થોડાક પોપિયા છે મોટા મોટાને, તો પછી આપણે પાકીએ ત્યાં ખાશું. તો તાણે આપણે આ પોપિયું પૂરી કરી દઈએ અને પાણી અહીંયા પી ગયું આપણું. ઉલાળો પૂરો થઈ ગયો. ઉલાળો મતલબ કે પાણી વાયમાં પૂરું થઈ ગયું. તો આપણે 3:30 વાગે પાછા આવશું. અટાણે થઈ ગયા બપોરના 12, 12:30 જેવું થઈ ગયું. અને હવે આપણે ઘરે જઈએ જમવા. જમીને પછી 3:30 વાગે આવશું, ચા બા પીને પછી. તો અટાણે આપણે મોટર બંધ કરવા જઈએ. આપણે ઓરડી પૂગી ગયા છે હજી.
તો તડકો આજે બહુ છે અને પવન છે, એટલે આજે ઠંડો પવન છે એટલે સારું છે આજે, એટલો તડકો લાગતો નથી. તો આપણે પૂગી જશ આપણે વાવની બાજુમાં અને આપણી ઓરડી ને બધું છે. તો ફટાફટ જઈએ અને બંધ કરી દઈએ. ચાલો તો આપણે બંધ કરી દઈએ. તો આપણે બંધ કરવા જઈએ. તો મિત્રો મોટર બંધ થઈ ગઈ. તો મિત્રો આપણે 4 વાગી જશે આવવામાં, 3:30 વાગ્યાનો સમય હતો ને 4 વાગી જશે. તો આપણે કાંઈ કે મોટર ચાલુ કરી દઈએ અને પાણી વાળી દઈએ. આજ આપણે લગભગ પીઝા છે, કેમ કે આપણે હરાઈ થોડાક છે. કાંઈ કે આપણે પાઈ મોટર ચાલુ કરી દઈએ. ઓરડી આવી ગયા છે, ચાલુ કરીએ હવે. ચાલો પેલા આપણે ઓરડીમાં આવી ગયા આપણે અંદર, આડી પડી જાય એટલે તો અહીંથી બટન અમે ઓન કરીએ. તો મિત્રો મોટર ચાલુ થઈ ગઈ. તો જઈએ આપણે હવે. ચલો આપણે અડધું પાઈ લીધું. તમે જો હજી આગળ જાય પાણી થઈ ગયું અને આપણે એટલું પાઈ દીધું. આપણે બપોરે પાતા હતા, તમને ખબર જ હશે કે આપણે પાતા હતા અને પાછું પાણી પૂરું થઈ ગયું એટલે ઘરે વહી ગયા આપણે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
અને જો એટલું અમે આપણે પાયું અને મસ્તથી આમ સુપર એવી એવા બધા ક્યારે ભરાઈ ગયા. તો મિત્રો હવે આપણે મોટર બંધ કરવા જઈએ કે પાણી પી ગયું છે આપણા વાડીમાં, ખેતરમાં. તો હાલો કઈ કે મોટર બંધ કરી દઈએ. ઓરડી આવી ગઈ છે, તો ચાલો મોટર બંધ કરી દઈએ આપણે. તો ચાલો ये डंडा आपको नीचा करना है और इसको दबाना है। मोटर हो गई बंद और बाहर निकलते हैं हम। चलो મૂકી દે દાંડલા એની જગ્યાએ. તો આપણે જઈએ હવે. ક્યારો આપણો થઈ ગયો એટલે આપણે ખાડામાં બીજામાં ફોડી નાખીએ, પાણી બધું વહી જાય, જાય નહીં, બીજે કંઈ આડાળું ફૂટે નહીં. તો ચાલો તો આપણે જઈએ. તો આપણે હવે ઘરે જઈએ અને આપણે આ ટાર્ઝન લઈને નીકળી ગયા ઘરે. તો આપણી ટાર્ઝન આગળ આગળ ચાલી રહી છે અને આ ટાયર વાયરને બધું ફરે. તમે જો રિંગને ટાયરને બે હારે ફરે ને તો જ સાયકલ હાલે, બાકી ન હાલે.
अबे साले।
એક નંબર સીન આવે, બાકી બધું ખખડેસ. આ આપણો ઇન્ડિયા ગેટ છે.
તો મિત્રો, આપણો vlog અહીંયા પૂરો થાય છે. તો vlogમાં તમને કેવી મજા આવી તો કમેન્ટમાં જરૂર મને બતાવજો. તો આગલો વિડીયો એવો જ લાવું અને તમને જોવાની મજા આવે એવી રીતના vlog બનાવું.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।